નમસ્કાર મિત્રો, EducationGBમાં તમારું સ્વાગત છે. જો તમને મારો આજનો આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો ચાલો જોઈએ ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ ત્રણ, એમાં paryavaran વિષયના એકમ નંબર અઢાર, have ame kya jaie? પ્રશ્ન એ છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે તમારું ગામ બીજા ગામ કરતાં કઈ કઈ રીતે અલગ છે? તો અહીંયા તમારું ગામ બીજા ગામ કરતાં કઈ રીતે અલગ છે એ આપણે અહીંયા લખવાનું છે. તો અમારું ગામ બીજા ગામ કરતાં ઘણી બાબતોથી અલગ પડે છે, જેમ કે અમારા ગામમાં પુસ્તકાલય, નગરપાલિકાનું પાણી, મોટી ગ્રામ પંચાયત, શાળા વગેરે બાબતોથી અલગ પડે છે. પ્રશ્ન બે છે કે તમને તમારું ગામ કે જમીન કેવી રીતે ઉપયોગી થાય? તો અમને અમારું ગામ છે એ રહેવા માટે અને જમીન છે એ ખેતી માટે ઉપયોગી થાય છે. પ્રશ્ન ત્રણ છે કે તમારા ગામમાં તમને ગમતી ના હોય તેવી બાબતો કઈ કઈ છે અને શા માટે? તો અમારા ગામમાં કેટલીક ફેક્ટરીઓ આવેલી છે, આ બાબત અમને ગમતી નથી, કેમ કે તેનાથી ગામનું વાતાવરણ છે એ પ્રદૂષિત થાય છે. ચોથો પ્રશ્ન છે, તમારા મતે તમારા ગામમાં શું શું હોવું જોઈએ? તો અમારા મતે અમારા ગામમાં એક મોટી હોસ્પિટલ હોવી જોઈએ. પ્રશ્ન બે છે કે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે, તમારા ગામ કે વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું ખાલી જગ્યા છે. તો અહીંયા તમારા ગામ કે વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું જે હોય એ લખવાનું છે. અહીં અમારા ગામ વિસ્તારમાં સૌથી જૂનામાં જૂનું મંદિર છે. બીજું છે, તમારા ગામ વિસ્તારના લોકો એક સાથે ખાલી જગ્યા દિવસે ભેગા થાય છે. તો અહીંયા જે દિવસે ભેગા થતા હોય એ દિવસનું નામ લખવાનું છે. અમારા ગામ કે વિસ્તારના લોકો એક સાથે જન્માષ્ટમીના દિવસે ભેગા થાય છે. ત્રીજું છે, તમારા ગામ વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત ખાલી જગ્યાની બનેલી છે. તો અહીંયા તમારા ગામ કે વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત જેની બનેલી હોય એ લખવાનું છે. અમારા ગામ વિસ્તારમાં સૌથી જૂના ઘરની છત છે એ નળિયાની બનેલી છે. પ્રશ્ન ત્રણ છે કે લખો. એમાં પહેલો પ્રશ્ન છે, તમારે ગામ બદલવાનું થાય તો તમે કેવી કેવી તૈયારી કરો? તો અમારું ગામ બદલવાનું થાય તો નવા ગામમાં નોકરી કે રોજગારની શોધ કરવી પડે, બાળકોના શિક્ષણની યોગ્ય વ્યવસ્થા કરવી પડે, રહેવા માટે નવું મકાન શોધવું પડે અને નવા વાતાવરણમાં તથા નવા લોકો સાથે રહેવાની તૈયારીઓ કરવી પડે.
બીજો પ્રશ્ન છે, તમારા ગામમાં બીજા ગામમાંથી કોણ કોણ રહેવા આવ્યું છે અને કેમ? તો અમારા ગામમાં બીજા ગામમાંથી એક શિક્ષક પરિવાર રહેવા માટે આવ્યો. તેમની બદલી અમારા ગામમાં થઈ હોવાથી તેઓ હવે અમારા ગામની શાળામાં ભણવા માટે અહીંયા રહેશે. પ્રશ્ન ત્રણ છે, તમારે તમારું ગામ છોડીને બીજે રહેવા જવાનું થાય તો તમને કેવું લાગે અને કેમ? અમારું ગામ છોડીને બીજે રહેવાનું રહેવા જવાનું થાય તો મને ઘણું જ દુઃખ થાય, કેમ કે અહીં ગામમાં ઘણા બધા મિત્રો હોય, ગામમાં શાળામાં ભણ્યા હોય, ગામમાં અમારે જમીન હોય, ગામમાં બીજા સગાવાલા હોય, તો આ બધાને છોડીને જવું ના ગમે. જો મિત્રો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન તરત જ તમને મળતું રહે.